Vadodara ની ઓળખ સમાન સયાજી બાગને મહારાજા sayajirav ગાયકવાડે આઠ જાન્યુઆરી અઢારસો ઓગણએંસીના રોજ પ્રજા માટે ખુલ્લો મૂક્યો હતો. મહારાજા sayajirav ગાયકવાડે તે સમયે આપેલા ભાષણના મૂળ શબ્દો આ પ્રમાણે હતા: આપણે બધાને તાજી હવા, લીલું ઘાસ અને સુંદર ફૂલો ગમે છે, પણ આ મોટા શહેરમાં મોટી વસ્તી છે અને તેઓ ગીચોગીચ વસે છે. એમાંના ઘણા લોકો એવા શ્રીમંત નથી કે પોતાના ઘરે બાગ બનાવી શકે અને એવા શ્રીમંત તો કોઈ નથી કે જે આટલો વિશાળ બાગ બનાવી શકે. આજના શાસકો તો નવીન બાગ બગીચા આ લેવલના બનાવી શક્યા નથી, પણ જે બાગ બગીચા છે તેમાં પણ અર્થ વગરના નિયમોના નામે પ્રજાને હેરાન કરી રહ્યા છે. ગાયકવાડ શાસન સમયમાં નગરજનો માટે અનેક ઐતિહાસિક ઇમારતો અને બાગ બગીચાઓ ભેટમાં આપવામાં આવ્યા હતા, પરંતુ આજના શાસકો અને વહીવટી તંત્ર હેરિટેજ ઇમારતોની જાળવણી પણ યોગ્ય રીતે કરી શક્યા નથી એવો નાગરિકોનો આક્ષેપ છે. હવે સયાજી બાગની અંદર પ્રવેશ કરનારાઓ માટે રજિસ્ટ્રેશનના નિયમોના કારણે પ્રજા વધુ હેરાન પરેશાન થઈ રહી છે. આજે વોક ફોર જસ્ટિસ જન આંદોલન હેઠળ બેન્ડ સ્ટેન્ડ પર નાગરિકોએ સયાજીબાગ બચાવો અભિયાન ચલાવ્યું હતું. આ રજિસ્ટ્રેશન વિરોધ આંદોલનમાં નરેન્દ્ર રાવત, અમી રાવત, વિજય વાધવાણી, રોનક પરીખ, દિનેશ લિંબાચિયા સહિત શહેરના જાગૃત નાગરિકો જોડાયા હતા. તેમણે સ્પષ્ટ માંગ કરી કે સર સયાજીરાવની ભેટ સયાજીબાગમાં રજિસ્ટ્રેશનના નામે વ્યાપારીકરણ બંધ કરવું જોઈએ. Vadodara ના તમામ બાગ બગીચાઓમાં ફરજિયાત એન્ટ્રી રજિસ્ટ્રેશનનો નિર્ણય રદ કરવો જોઈએ. આ બાગમાં ઘણા બધા મુલાકાતી આવતા હોય છે. બાગમાં સીસીટીવી લાગેલા છે, સિક્યોરિટી મૂકેલી છે. જો કોઈ અયોગ્ય હોય તો તેની સામે કાર્યવાહી થાય, પણ બધાને હેરાનગતિ ન થવી જોઈએ. મોર્નિંગ વોકર્સ તેમજ જાગૃત નાગરિકો દ્વારા જાગો Vadodara, સયાજીબાગ બચાવો, Vadodara નું હૃદય બચાવો ના સૂત્રોચ્ચાર સાથે નિર્ણયને સંસ્કારી નગરી માટે બદનામ કરતો અને પ્રજાને હેરાન કરતો ગણાવી આ નિર્ણયને પાછો ખેંચવાની માંગણી કરી હતી.
કૈલાસવાસી મહારાજા sayajirav ગાયકવાડની અમૂલ્ય ભેટ એટલે કમાટી બાગ. અને આ કમાટી બાગમાં Vadodara શહેરના નાગરિકો આનંદ પ્રમોદ અને સવારે ચાલવા માટે આવે છે, એક્સરસાઇઝ કરવા માટે આવે છે. આવો સુંદર બાગ મહારાજાએ જ્યારે ભેટ આપ્યો હોય ત્યારે કોર્પોરેશન સત્તાવાળાઓએ અસામાજિક પ્રવૃત્તિઓ કમાટી બાગમાં થાય છે એ નામે વ્યાપારીકરણ કરવા માટે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરી, એટલે કે દરેકે લાઇનમાં ઊભા રહીને સિગ્નેચર કરવાની અને ત્યારબાદ કમાટી બાગમાં પ્રવેશ મેળવવો. આવો નિર્ણય Vadodara શહેરના નાગરિકોનું અપમાન છે, કારણ કે અહીંયા કોઈ અસામાજિક તત્વો આવતા નથી. અને જો કોર્પોરેશનને અસામાજિક તત્વો દેખાતા હોય, એમને ખ્યાલ હોય, તો અત્યાર સુધી એના માટે કંઈ પગલાં કેમ લીધા નથી? અને જો પગલાં ન લીધા હોય તો એના માટે જવાબદાર અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરો, નાગરિકોને બદનામ ન કરશો. આ બગીચો મહારાજા sayajirav ગાયકવાડે Vadodara ની જનતાને અર્પણ કરેલો છે.
ફ્રી ઓફ કોસ્ટ લોકો પોતાના આનંદ પ્રમોદ માટે જઈ શકે. ગૌરી વ્રત વખતે પચીસ હજાર બાળાઓ અહીંયા આવે છે. સંકલ્પ ભૂમિમાં બાબા સાહેબ આંબેડકરના દર્શનાર્થે લાખો લોકો સમગ્ર દેશમાંથી આવે છે, ત્યાં તમે આ પ્રકારે રજીસ્ટ્રેશન દ્વારા લોકોનું અપમાન કરી રહ્યા છે. આ નિર્ણય મૂર્ખામી ભર્યો છે અને પાછો ખેંચવા માટે આજે સવારે વોકેથોન દ્વારા શહેરના નાગરિકો અને કમાટીબાગ મોર્નિંગ વોકર્સ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું.